નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણી એ પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો સમાચાર આવી રહ્યા છે કે અત્યારે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે એક જાહેરાત કરી છે, જેમાં ધોરણ 12 અને કોલેજના ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ પણ હવે પોલીસ ભરતી પરીક્ષા માટે ઓનલાઈન અરજી કરી શકશે.
શકે છે એવી જીપીએસસીમાં થાય છે, તો અહીંયા કેમ નહીં? તો અમે જીપીએસસીના સાથે સંપર્ક કર્યો. જીપીએસસી અમને બહુ સરસ રીતે રિસ્પોન્ડ કર્યું. ઝડપથી એમણે એમના નિયમો અમને આપ્યા, અમે નિયમો જોઈ લીધા અને 13 જેટલી પરીક્ષાઓ એવી છે એમને ત્યાં કે જેની અંદર પરીક્ષા નિયમોની અંદર જ જોગવાઈ છે કે છેલ્લા વર્ષમાં જે લોકો ભણતા હોય અને પરીક્ષા આપવી હોય અથવા આપવાના હોય એ લોકો અરજી કરી શકે. જ્યારે અમારા પરીક્ષા નિયમોમાં એવું નથી, એટલે પરીક્ષા નિયમોને વટીને અથવા તો એનો ભંગ કરીને અમે એવી તક ઉમેદવારોને આપી શકીએ નહીં. જ્યારે શારીરિક કસોટી ચોમાસા પછી લેવાના છીએ ત્યાં સુધી આ ઉમેદવારો પોતાની 12માની અથવા તો સ્નાતકની પરીક્ષા પાસ થઈ ગયા હશે, એટલે આવા ઉમેદવારો વંચિત ના રહી જાય, કારણ કે આપણે એને તક આપીએ છીએ એના કારણે આખી ભરતી પ્રક્રિયા વિલંબમાં નથી જઈ રહી. ભરતી પ્રક્રિયાની જે સમય મર્યાદા છે અથવા જ્યારે આપણે શારીરિક કસોટી લેવા માંગીએ છીએ એ પહેલા આપણે આ કાર્યવાહી કરીને આટલા ઉમેદવારોને તક આપી શકીએ એમ છીએ. એટલા માટે મેં એ જાહેરાત કરી છે કે આપણે ચોમાસા પછી જ્યારે શારીરિક કસોટી લેવાની છે એ પૂર્વે આવા ઉમેદવારોને આપણે એક તક આપશું.
તો ચૂંટણી પંચ દ્વારા લોકસભાની તારીખોની જાહેરાત કરતાની સાથે જ વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે અત્યારે ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો તેમજ વિધાનસભાની 6 બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે. જ્યારે આ ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં ત્રીજા તબક્કામાં 7 મેના દિવસે ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો ઉપર શાંતિપૂર્ણ મતદાન થાય તે માટેની અત્યારે તમામ શાંતિપૂર્ણ તૈયારીઓ ચાલી રહી છે. જ્યારે આ લોકસભાની ચૂંટણીના દિવસે લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે અત્યારે ગુજરાત સરકાર દ્વારા મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં 7 મેના રોજ આખા ગુજરાતમાં રજા જાહેર કરવામાં આવી છે. તો અમદાવાદના બાવળામાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે, જેમાં એક ઘરમાં ભોજન આરોગ્ય બાદ 7 બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ અને એમાં એક બાળકીનું ફૂડ પોઈઝનિંગથી મૃત્યુ થયું છે. તેમજ અત્યારે 6 બાળકોને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અત્રે જણાવીએ કે ઘરમાં બનાવેલા ભાત ખાધા પછી આ ઘટના બની હતી. તો ઓગસ્ટ 2023ના નિર્ણય પહેલાં પ્રાથમિક શિક્ષક તરીકે નિયુક્ત થયેલા બીએડ ડિગ્રી ધારક શિક્ષકોને સુપ્રીમ કોર્ટે રાહત આપી છે, જેમાં સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે આવા શિક્ષકોની નિમણૂક ઉપર કોઈ અસર પડશે નહીં, એટલે કે તેઓ અત્યારે જોબ ઉપર યથાવત રહેશે. તેમજ સુપ્રીમ કોર્ટે વધુમાં કહ્યું કે જો કોઈની નિમણૂક અત્યારે કામચલાઉ હોય તો તે શરત કરવામાં આવે કે તેની નિમણૂક સુપ્રીમ કોર્ટના નિર્ણય ઉપર નિર્ભર રહેશે, તો તેમની નિમણૂક અત્યારે ગેરકાયદે ગણાશે.
તો ભારતે નેબર ફર્સ્ટ નીતિ હેઠળ અત્યારે શ્રીલંકાને ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી છે. આ ઉપરાંત સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈને પણ 10,000 મેટ્રિક ટન ડુંગળી સપ્લાય કરવાની અત્યારે મંજૂરી આપવામાં આવી છે. અને હાલમાં જ રિઝર્વ બેન્કે આશંકા વ્યક્ત કરી છે કે આવનારા સમયમાં ભારતમાં શાકભાજીના ભાવમાં વધારો થઈ શકે છે. આપણે જણાવીએ કે ભારતે પોતાના ક્ષેત્રીય સંબંધોને મજબૂત કરવા માટે આ ખાસ પગલું ઉઠાવી રહ્યું છે. તો અત્યારે રાહુલ ગાંધીનો વધુ એક વાયદો સામે આવ્યો છે, જેમાં લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોટું વચન આપ્યું, જેમાં તેલંગાણામાં એક રેલી દરમિયાન તેમણે કહ્યું કે જો તેમની પાર્ટી સરકાર બનાવે છે તો દેશની મોટાભાગના સંપત્તિઓ તેના ઉપર કોનું નિયંત્રણ છે તે જાણવા માટે અત્યારે નાણાકીય અને સંસ્થાકીય સર્વે કરવામાં આવશે. અને આ પહેલાં તેમણે અગ્નિપથ યોજનાને રદ કરવા અને એમએસપીને કાયદાકીય ગેરંટી આપવા અને જાતિની વસ્તી ગણતરી કરવા સહિત ઘણા મહત્વપૂર્ણ વચનો પણ આપ્યા હતા. તો આ ઉનાળામાં કાળઝાળ ગરમી વચ્ચે ગરમીથી રાહત આપતી ચીજ વસ્તુઓના અત્યારે ભાવ વધી રહ્યા છે. ત્યારે લીંબુના ભાવ પણ અત્યારે આસમાને પહોંચ્યા, જેમાં લીંબુના ભાવ અત્યારે 40 રૂપિયા પ્રતિ કિલોથી વધીને અત્યારે છે તે 200 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે. અને આગામી દિવસોમાં લીંબુના ભાવ પણ હજુ વધવાની શક્યતાઓ તે અત્યારે વેપારીઓ દર્શાવી રહ્યા છે. તો અત્યારે ભારતીય રેલવે સ્ટેશને સ્ટેશન ઉપર લોકોને લોટ અને ચોખા વેચવાનો નિર્ણય લીધો છે. આ માટે રેલવે અત્યારે ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય સાથે હાથ મિલાવ્યા છે અને આ પહેલથી ઝારખંડ, બિહાર અને બંગાળ જતા લોકો માટે સ્ટેશનથી સસ્તો લોટ અને ચોખા ખરીદી શકશે. અને આ સેવા છે તે આગામી 3 મહિના માટે શરૂ કરવામાં આવી છે અને આ સેવા સાંજે 2 કલાક માટે જ આપવામાં આવશે. જેમાં અત્યારે વાત કરવામાં આવે તો સરકારે લોટનો ભાવ છે તે 27.50 રૂપિયા રાખ્યો છે અને ચોખાનો ભાવ છે તે 29 રૂપિયા નક્કી કર્યો છે. તો અત્યારે રાજ્યમાં ધીમે ધીમે સ્વાઇન ફ્લૂના કેસોમાં વધારો થઈ રહ્યો છે, જેમાં અત્યારે ભાવનગર જિલ્લામાં સ્વાઇન ફ્લૂનો કહેર ફરી જોવા મળ્યો. વાત કરવામાં આવે તો સ્વાઇન ફ્લૂથી વધુ એક વૃદ્ધાનું પણ અત્યારે મોત થતાં લોકો ચિંતામાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. ત્યારે અત્યારે 2 દિવસ પહેલાં એક મહિલાનું સ્વાઇન ફ્લૂના કારણે મોત થયું હતું, જ્યારે ગઈકાલે ઘોઘાના વૃદ્ધનું સ્વાઇન ફ્લૂથી પણ મોત થયું હતું. અને આગામી દિવસોમાં સ્વાઇન ફ્લૂના કેસો પણ વધી શકે છે તેવી શક્યતાઓ અત્યારે ડોક્ટરો દર્શાવી રહ્યા છે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો શાકભાજીના ભાવમાં વધારો થયો છે, જેમાં આ ઉનાળાની શરૂઆત થતાં શાકભાજી મોંઘી બની ગઈ. વાત કરવામાં આવે તો છેલ્લા એક અઠવાડિયામાં શાકભાજીના ભાવમાં 20થી 25% જેટલો વધારો થયો છે.
જેમાં પ્રતિ કિલોના ભાવમાં જોઈએ તો ભીંડો રૂપિયા 50થી 60, રવૈયા રૂપિયા 40થી 50, લીંબુ 150થી 180, જ્યારે ગુવાર રૂપિયા 100, કાચી કેરી રૂપિયા 80, ચોળી રૂપિયા 180, કારેલા 60 રૂપિયા, ટમેટા 30 રૂપિયા, આદુ સૌથી મોંઘું 200 રૂપિયા પ્રતિ કિલો અત્યારે પહોંચી ગયું છે. તેમજ આ ગરમીના કારણે પુરવઠો નથી પહોંચતો, એના કારણે આ ભાવ વધે છે અને કઠોળનો વિકલ્પ અત્યારે વધુ બની રહેશે તમારા માટે. તો અત્યારે યુપીઆઈને લઈને એક મોટી જાહેરાત આવી છે, જેમાં મોનેટરી પોલિસી કમિટીના બેઠક બાદ આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે મોટી જાહેરાત કરી, જેમાં તેમણે કહ્યું કે આ યુપીઆઈની લોકપ્રિયતા અને સ્વીકૃતિને ધ્યાનમાં રાખીને તેના દ્વારા રોકડ જમા કરવાની સુવિધા આપવાનો અત્યારે પ્રસ્તાવ છે. મતલબ એ થાય છે કે અત્યારે ટૂંક જ સમયમાં ગ્રાહકો છે તે યુપીઆઈ દ્વારા કેશ ડિપોઝિટ મશીનમાં રોકડ જમા કરાવી શકશે અને હાલમાં અત્યારે ગ્રાહકો તેના માટે ડેબિટ કાર્ડનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. તો કોરોનાથી પણ વધુ ખતરનાક રોગચાળાનું હવે જોખમ વધ્યું છે, જેમાં અત્યારે બર્ડ ફ્લૂ H5N1નો સ્ટ્રેન કોવિડ-19 કરતાં પણ અત્યારે વધુ વિનાશકારી હોઈ શકે છે. વાત કરવામાં આવે તો આ વાયરસ ઉપર સંશોધન કરી રહેલા વૈજ્ઞાનિકોએ સંકેત આપ્યો છે કે H5N1 વૈશ્વિક મહામારીનું આ કારણ બની શકે છે અને એ ખતરનાક રીતે વકરી રહ્યો છે, જેમાં H5N1 virus ગાય, બિલાડી અને મનુષ્ય સહિત વિવિધ સસ્તન પ્રાણીઓમાં જોવા મળ્યો છે અને તે મનુષ્યમાં વધુ સરળતાથી ફેલાઈ રહ્યો છે. જ્યારે આ વાયરસના મ્યુટેશને વૈજ્ઞાનિકોની ચિંતા અત્યારે વધારી દીધી છે. માટે આગામી સમયમાં ચેતવીને રહેવું જોઈએ, કારણ કે આ વાયરસ છે તે ખૂબ જ જોખમ લાવી શકે છે. તો અત્યારે રાજસ્થાનમાં હોમ વોટિંગ શરૂ થઈ ગયું છે, જેમાં અધિકારી એવા મતદારોના ઘરે અત્યારે પહોંચી રહ્યા છે જેણે ઘરેથી મતદાન કરવાનો વિકલ્પ પસંદ કર્યો છે. અને આ જયપુરમાં વોટિંગની શરૂઆત સવારે 8:45 વાગ્યે નિવૃત્ત આઈએએસ અધિકારીએ કરી હતી. તેમજ રાજસ્થાનમાં 36,558 લોકોએ હોમ વોટિંગનો વિકલ્પ પસંદ કર્યો છે. તો આજે રિઝર્વ બેંકના નવા નાણાકીય વર્ષની પ્રથમ નાણાકીય નીતિ સમિતિ બેઠકના પરિણામો જાહેર થઈ ગયા છે, જેમાં રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસ એમપીસીના નિર્ણયોની જાહેરાત કરી અને એમાં રિઝર્વ બેંકની મોનેટરી પોલિસી કમિટીએ સતત સાતમી વખત રેપો રેટમાં કોઈ ફેરફાર નહીં કરવાનો નિર્ણય લીધો છે, જેથી હવે રેપો રેટ પહેલાંની જેમ 6.5% યથાવત રહેશે, જેથી લોન લેવું અત્યારે સરળ જ રહેશે. તો અત્યારે દ્વારકા જિલ્લામાં કુલ 24 ટાપુઓ આવેલા છે, જેમાં ફક્ત 2 ટાપુઓ ઉપર જ માનવ વસાહત છે, ત્યારે 22 ટાપુઓ પર અત્યારે કોઈ માનવ વસાહત નથી. ત્યારે અત્યારે સમુદ્ર રસ્તે દેશ વિરોધી પ્રવૃત્તિને રોકવા માટે દ્વારકા અધિક કલેક્ટરે 21 ટાપુઓ ઉપર લોકોની અવર જવર માટે પ્રતિબંધ ફરમાવ્યો છે, જેમાં દેશની સુરક્ષાની દ્રષ્ટિએ નિર્જન ટાપુઓ પર જવા તંત્રએ રોક લગાવી દીધી. જેથી હવે 3 જૂન સુધી લોકોને અવર જવર ન કરવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. તો લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી ફરી એકવાર દિલ્હી પહોંચશે. વાત જાણે એમ છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ દિલ્હી રવાના થશે, જેમાં દિલ્હીની ભાજપની લોકસભા ચૂંટણીને લઈને ઘોષણાપત્ર કમિટીની બેઠક યોજાનાર છે અને આ બેઠકમાં ભાગ લેવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જવાના છે. અહીં એ મહત્ત્વનું એ છે કે આજની બેઠકમાં ગુજરાતના લોકસભા ચૂંટણીના ઉમેદવારોની અત્યારે વર્તમાન સ્થિતિને લઈને પણ ચર્ચા થઈ હતી. તો અત્યારે ક્ષત્રિય સમાજ અને ભાજપની બેઠકને લઈને જ્યોતિ ટીલવાની સોશિયલ મીડિયાના પોસ્ટ કરી હતી, જેમાં તેઓએ અત્યારે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની તરફેણમાં આવ્યા છે અને આ પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈને કડવા પાટીદાર અગ્રણીઓ હવે મેદાનમાં આવ્યા, જેમાં અત્યારે ભાજપ મહિલા અને કડવા પાટીદાર અગ્રણી જ્યોતિ ટીલવાએ આ મેસેજ વાયરલ કર્યો છે. તમે અત્યારે ફોટામાં જોઈ શકો છો.